ગાંધીધામ તાલુકાના પડાણામાં પંચરત્ન માર્કેટ પાછળ આવેલ પ્લોટમાંથી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. લોખંડના દરવાજા અને દિવાલવાળા મોટા વરંડાની અંદર આરોપીઓ દ્વારા દારૂનો જથ્થો મંગાવી રાખવામાં આવ્યો હતો. વિદેશી દારૂ ગાડીમાં ભરવામાં આવતો હોવાની હકીકતના આધારે બી ડિવિઝન પોલીસે દરોડો પાડ્યો હતો. દરમિયાન 5 શખ્સોને ઝડપી લેવામાં આવ્યા હતા. આ સ્થળેથી રાજસ્થાનના સ્વરૂપસિંહ ચૌહાણ, પ્રવીણસિંહ ચૌહાણ તેમજ મધ્યપ્રદેશના રોહિત તાંડેલકર, અજય મરાવી, સુરજીતસિંહ વરકડેને પકડી લેવાયા હતા. જ્યારે રાજસ્થાનના પરબતસિંહ રાઠોડ તેમજ પ્લોટ ભાડે આપનાર, દારૂ લઈ આવનાર ટ્રક ચાલક અને દારૂ લઈ જનાર ક્રેટા કારમાં આવેલા બે ઈસમો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ વાડામાંથી Blender Pride, Premier Whisky, Signature Green Label, 8 PM, Old Monk સહિતની બ્રાન્ડેડ દારૂની 732 બોટલ કિંમત રૂપિયા 8,62,224નો શરાબ કબજે કરાયો હતો. તેમજ 2 લાખની ગાડી કબજે કરાઈ હતી. સ્વરૂપસિંહ સામે અંજાર પોલીસમાં અગાઉ પણ દારૂનો ગુનો નોંધાયેલો છે. પૂછપરછમાં સામે આવ્યું હતું કે સ્વરૂપસિંહ અને પર્વતસિંહે ભેગા મળી દારૂ કટિંગ કરવા માટે આ વાડો ભાડે રાખ્યો હતો. તેમાં ઝડપાયેલા અન્ય 4 શખ્સોને મજૂરી કરવા માટે સાથે રાખ્યા હતા. ટ્રક ચાલક આવ્યો અને વાડામાં દારૂ ખાલી કરી ગયો હતો. તેમજ અન્ય કારમાં અમુક દારૂ ભરીને લઈ જવામાં આવ્યો હતો. મુખ્ય સૂત્રધાર પૈકી સ્વરૂપસિંહ પકડાયો છે, પરંતુ બીજો સહ આરોપી પરબતસિંહ પકડાયો નથી. કેટલા સમયથી વાડામાં દારૂ કટિંગ કરવાની પ્રવૃત્તિ ચાલુમાં હતી તે સહિતની દિશામાં બી ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે. આ કામગીરીમાં પીઆઈ, પીએસઆઈ સહિતના જોડાયા હતા.